વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ ત્રણ જે છે ઉષ્મા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ સાતને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ ના કરતા સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો છે કે પ્રયોગશાળામાં વપરાતા લેબોરેટરી થર્મોમીટર તથા ક્લિનિક થર્મોમીટર બંનેમાં રહેલા સામ્યતા તથા તફાવત જણાવો. તો પહેલાં આપણે તેની સામ્યતા જોઈએ તો બંને પ્રવાહી તરીકે મર્ક્યુરી પારો વપરાય છે. બંનેમાં કાચની નળીના એક છેડે ફૂલેલા બલ્બ જેવી રચના છે. ત્રીજો, બંને સમાન આકારની નળી જોવા મળે છે. હવે એના તફાવતો જોઈએ તો લેબોરેટરી થર્મોમીટરમાં સાંકડી નળીમાં ખાંચ હોતી નથી, જ્યારે ક્લિનિક થર્મોમીટરમાં મર્ક્યુરી ભરેલા બલ્બની નજીક સાંકડી નળીમાં ખાંચ હોય છે. બીજો જોઈએ તો લેબોરેટરી થર્મોમીટર વડે માઇનસ સો સેલ્સિયસથી અગિયારસો સેલ્સિયસ સુધીનું તાપમાન સામાન્ય રીતે માપી શકાય છે, જ્યારે ક્લિનિક થર્મોમીટર વડે ત્રણસો પચાસ સેલ્સિયસથી ચારસો ને વીસ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. હવે જોઈએ ત્રીજો, તો લેબોરેટરી થર્મોમીટર પદાર્થના તાપમાન માપવા વપરાય છે, જ્યારે ક્લિનિક થર્મોમીટર મનુષ્યના શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. હવે આપણે આગળ વધીશું તો બીજો છે કે ઉષ્માના સુવાહક અને ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણો જણાવો. તો ઉષ્માના સુવાહક પદાર્થો થશે તાંબુ, એલ્યુમિનિયમ, ચાંદી, લોખંડ, સોનું. ઉષ્માના અવાહકો તો મિત્રો થશે લાકડું, પ્લાસ્ટિક, રબર. ત્રીજો મિત્રો છે ખાલી જગ્યા પૂર્ણ કરો. પહેલો, પદાર્થના ગરમપણાની માત્રા ખાલી જગ્યા વડે નક્કી કરવામાં આવે છે, તો પદાર્થના તાપમાન વડે. બીજો, ઉકળતા પાણીનું તાપમાન માપવા માટે ખાલી જગ્યા પ્રકારનું થર્મોમીટર વાપરી શકાય નહીં, તો મિત્રો આવશે ક્લિનિક થર્મોમીટર. સી, તાપમાનનું માપન ડિગ્રી ખાલી જગ્યામાં થાય છે, તો ડિગ્રી સેલ્સિયસમાં થાય છે. ડી છે કે ઉષ્માના પ્રસરણની ખાલી જગ્યાની પ્રક્રિયા માધ્યમ જરૂરી નથી, તો ઉષ્મા વિકિરણની પ્રક્રિયામાં. નેક્સ્ટ ઈ કે ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા ઉષ્મા ચમચીના બીજા છેડા પર પહોંચે છે, તો આવશે ઉષ્મા વહન, કારણ કે એમાં ઉષ્મા વહે છે એટલે આગળ વધે છે.
એફ જોઈએ તો ખાલી જગ્યા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં વધુ ઉષ્માનું શોષણ કરે છે, તો આવશે સફેદ રંગના. મિત્રો, ધોરણ સાતના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. હવે જોઈએ જોડકા જોઈએ, એનો ડાયરેક્ટ જવાબ જોઈએ. પહેલો છે ભૂમિય પવનો વહે છે, તો આવશે ડી રાત્રિ દરમિયાન. બીજો છે દરિયાઈ પવનો વહે છે, તો એની સામે આવશે બી શિયાળામાં. ત્રીજો છે ઘેરા રંગના વસ્ત્રો પસંદ પામે છે, તો આવશે સી દિવસ દરમિયાન. નેક્સ્ટ ચોથો છે કે હળવા રંગના વસ્ત્રો પસંદ પામે છે, તો આવશે એ ઉનાળામાં. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે કે શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ, ચર્ચા કરો. મિત્રો, વૈજ્ઞાનિક કારણ છે તો એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે. હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરને ગરમી વાતાવરણમાં જતી અટકે છે, પરિણામે શરીર હૂંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર ઓછા પ્રમાણમાં ગરમી બહાર જતી રોકે છે, જેથી શિયાળામાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. હવે જોઈએ છઠ્ઠો, આકૃતિ ચાર પોઈન્ટ તેરમાં દર્શાવેલ ગોઠવણીના ઉષ્મા વહન, ઉષ્મા નયન, ઉષ્મા વિકિરણ કયા કયા સ્થાને થાય છે તે તીર વડે દર્શાવો. તો મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ તીર વડે દર્શાવેલું છે ઉષ્મા નયન, ઉષ્મા વહન ને ઉષ્મા વિકિરણ. હવે જોઈએ સાતમો પ્રશ્ન કે ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, સમજાવો. તો ગરમ હવામાનવાળા પ્રદેશોમાં ઉષ્મા વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની બહારની દિવાલો સફેદ રંગવામાં આવે તો તે ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ ઓછું કરે છે અને પુનરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય છે, આથી મકાનની અંદર ગરમી ઓછી લાગે છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગની રંગવામાં આવે છે. હવે આગળ વધીશું તો એમસીક્યુ છે આઠમો કે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણીને પચાસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતું મિશ્રણનું તાપમાન હોય તો આવશે ડી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તથા પચાસ ડિગ્રી સેલ્સિયસની વચ્ચે જ હોય મિત્રો હંમેશા. નેક્સ્ટ આગળ વધીશું નવમો, તો ચાળીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના ગોળાને ચાળીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું જ તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો તો આમાં આવશે બી ઉષ્મા ગોળાથી પાણીના તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. નેક્સ્ટ આગળ વધીશું દસમો કે આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડૂબાડતા ચમચીનો બીજો છેડો તો આવશે ઓપ્શન ડી ઠંડો પડતો નથી, કારણ કે લાકડું એ ઉષ્માનું સુવાહક નથી પણ કેવું છે, અવાહક છે.
અગિયારમો છે, રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું કારણ આપો. તો આવશે સી, સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર જે તમારું પ્રકરણ ત્રણ છે ઉષ્મા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી તમે આવજો. જય હિન્દ, જય ભારત.